જય માતાજી, રામ રામ સીતારામ. જ્યાં નીલડી ગાય છે, ગીર ગાય, આ પણ વેચવાની છે અને સાત સાડા સાત લીટર દૂધ કરે ને વ્યાણી અને કાલ જ વ્યાણી. હજી કોઈને લેવી હોય તો કહેજો. અને આ ખૂટ છે હવા બે અઢી વર્ષનો, એ પણ વેચવાનો છે. માં એ ને મા છે એ મોહનની દીકરી છે અને બાપ છે એ પ્રદવીસિંહ રાવલનો રાજ કરીને ખૂટ હતો ને એ રાજનો વાસડો છે. બહુ ભારી ખૂટે, કોઈને લેવો હોય તો કિંમત વાળો છે એમ તો તોય કહેજો. ને ખૂટે હાઈ ક્લાસ છે, એને કે લીધા જેવો કોઈને લેવો હોય ને તો પણ ફોન કરજો આપણને. આપણા મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી, રામભાઈ સિસોદિયા નામ. પછી આ ગાય ભારી છે, આછર બાસર ને એમ કાંઈ ઘટે નહીં. એને કે આવા હિંગડાવાળી ગાય ઓછી મળે, કુંડા હિંગની. એને કુંડા હિંગની ગાય આવી વેતર વ્યાય આવી હોય ને, અને આસર બાસર ને કંઈ ખરાબ ન થાય. અને હિંગ પણ નીચેથી વરેલા હે ને, એટલે આવી ઓછી મળે ગાય. પછી આ ગાય પણ વેચવાની છે. આ તો એ બહુ ભારી નથી, કાનને મોટા, પણ આ તો દેશી ગાય છે. કિંમત વધારે કરે એટલે આ તો આવે નહીં, નકર તો સારી. લેવી હોય તો ફોન કરજો આપણને ભાઈ, આમાં એ વાર ને ફોન કરજો ભાઈ. ધણી તો કયા કેટલા કરતો હોય ને કયા ઓછા કરી નાખે ને કયા જાજા કરી નાખે, આમાં કંઈ ગેરંટી ન હોય પાછું એવું હોય. એને કેટલા કરે એ કંઈ ગેરંટી જ ન હોય આમાં. બસ આ વાસળી છે. આ તો ખબર નહીં વેચતા હોય કે ના વેચતા હોય, આવી ગઈ એમાં ફેરી વિડીયામાં કઈ કે નાખી ભાઈ. પછી આ ગાય છે ને બહુ ભારી છે, તો વીડિયો એવો નથી. કિંમત સારી છે ને ગાય બહુ ભારી છે. પહેલું વેતરું જોડકું વ્યા છે આપણા ભાઈબંધનું, ભાઈબંધ નહીં ભાઈબંધનું, બહુ ભારી છે. જબરી કાંઠે બેઠે ને આમ તો ઊભો વીડિયો ઉતારી લે દેખાય નહીં. આ ખેડૂતનો વીડિયો એવા જ હોય, હમણાં આડો વીડિયો આવશે ને એમાં દેખાય છે, કારણ કે આની પાસે આઈફોન ને આને તેને એવા કંઈ હોય નહીં, એટલે એવા વિડીયા બનાવે નહીં. જો આમાં આમાં આડો મોબાઈલ રાખીને પાછો વીડિયો મૂક્યો ને બહુ ભારી. જો કાન ને માથું ને એમ કાંઈ ઘટે નહીં. આ જબરી ગાય પણ, એને ગાય પણ કોઈને લેવી હોય ને તો બહુ જબરી, એને બહુ ભારી આ પણ ગાય. જોઈ લ્યો કાન ને એમાં કાંઈ ઘટે જ નહીં, એવડા જબરા કાન ને માથું બાથું ને ઝાલર ને આ પ્યોર ક્વોલિટીની એ પ્યોર ક્વોલિટીની ગીર છે, ઓરિજિનલ. માન બાપી એવા જ, નકર આવી ગાય જ ન થાય. અને બહુ ભારી ગાય છે. પહેલો વેતર જ વ્યા છે, આઠ મહિના થયા. હમણાં દસ પંદર દીમાં કે મહિના દીમાં વ્યા છે, આઠ પૂરા થઈ ગયા. એટલે ગાય ભારી ભાઈ. આ કોઈને લેવી હોય ને તો ફોન કરજો. આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. પછી આ ગાયના બહુ ભાવ નથી, પણ આને ફેરી વાસળી બહુ ભારી છે. જો આ વાસળી રહી ને એ બહુ ભારી છે, દોઢ બે મહિનાની છે અને ભારી વાસળી છે. કારણ કે આમાં જો મોબાઈલમાં હારાવાટ ન હોય એટલે દેખાય નહીં. આ વાસળી દોઢ બે મહિનાની છે ને લાગે આપણે બે દીની. પછી આ ઓળખું પણ વેચવાનું હોય, ઠાલું હોય બે વરાના આજુબાજુનું. એ તમારે કોઈને લેવું હોય ને તો એ પણ વેચવાનું. પછી આ પણ બે વરાનું હોય ને, આ ભારી ઓળખું, કાન બાન ને એમ કંઈ ઘટે નહીં, એને ઘટે નહીં એવું ઓળખું. આ પણ ભારી છે, લાલ કાબરી છે, આપણા ભાઈબંધની છે. અને આ બીજી પણ એની જ છે. આ વાછડી ભારી, આ તો માથું બાથું ને જબરું. જો બે ફેરીઓ ઊભી, બે ફેરીઓ કોઈને જોતી હોય ને તો આ લીધા જેવી હોય. કારણ કે તમારે ત્યાં આવે ને ફરે ને કરે ને તો વરસ છ મહિને રહીએ ને તો સેટ પણ થઈ જાય. અને ઓળખ્યું ભારી, અઢાર ઓગણીસ મહિનાની જ એવડ્યું છે, મોટી નથી કંઈ બહુ. અને આ ત્યાં આવીને, કારણ કે તમે ડોઝ મુકાવો કે ખૂટથી ફરો તો એ સેટ થઈ જાય એમ તમારે ઘરે આવીને વાતાવરણ ને બધું એને ફાવી જાય. આ પણ છે વેચવાની, એ પણ સાડા આઠ મહિના જેવું થયું. એ તો કિંમતવાળી છે, દેવમણી ને બધું છે આમાં. અને એ થોડા પૈસા એ ભાઈ તો નથી દે એમ. જો આમ છૂટી સરે હરાય. એટલે એ તમારે કોઈને જોતી હોય તો વેચવાની છે. ને આ ખૂટ ઝેડ બ્લેક છે, પૂરો બ્લેક, એના વાછાડા બ્લેક જ આવે. આ કોઈને લેવાનું તો એને વેચવાનો. જો ટેસ્ટિકલ ને કાન ને બધુંય કાઢું. બહુ ભારી ખૂટનો દીકરો પણ હે અને પોતે ભારી છે. એટલે આ ખૂટ લેવો હોય ને તો ખૂટી લીધા જેવો, જોઈ લે. ક્યાંય તમને કાનમાં કે ક્યાંય હજી તો આ ફોટામાં હે એવો સંપૂર્ણ બ્લેક ગીર નંદી મહારાજ. એ આ છે ભારી ખૂટ ભાઈ. એમાં કાળિયું ગાયું વાળા કોઈ હોય ને, કાળિયું નીલડિયું ને દોરિયું કાબરિયું ને એના એના ભેરો બહુ ભારી થાય. પછી આ ગાય વેચવાની, એની કંઈ બહુ કિંમત નથી.
કોઈને દૂધ પીવા જતી હોય અથવા તો ઘોડાઓને કે દૂધ પીવા જતી હોય તો રખાય આને. કંઈ છ મહિના વરા રાખીને વેચી નાખવાવાળા હોય તો ન લેવાય, પણ કાયમી રાખવી હોય ને તો આ ગાય સારી, દૂધ આ એટું એટું જ આપે. આમ જરાક દુબરી હે, નરવી નથી, પણ એ તો નરવી થઈ જાય. તમે આવે ને મકાઈ ને ગાજર ને ગદમ ને એવું બધું ખવડાવો કપાહિયા ને એટલે નરવી. એ પણ છે ગીર, પણ આમ રૂપારી નથી અને જરાક ઓહરી ગલ છે, રૂપ તો લોહી જ હોય. પછી આ ઘોડી વેચવાની, આ ઘોડીએ ઠાણ દઈ દીધું. વીડિયો તો ખબર હતો તો એનો હતો, ઠાણ દઈ દીધું ને વસેરો આવ્યો, કોઈને લેવી હોય ને તો ફોન કરજો. આ વિવાહ લગ્નમાં લઈને જવું હોય તો હાલે, રેવાલ પણ હાલે અને બધીમાં હાલે એવી ઘોડી છે. નીચે વસેરો હોય, બે દી થયા ઠાણ દીધું એને. નુકરો વસેરો હોય, આમ બે કાન ઉપર લાલ છે અને વછેરો હોય. જો આ જ ઘોડી છે, બહુ હાઈ ક્લાસ ઘોડી છે. એટલે એવું હા ભાઈ, એ વારના કામ તો એવું છે, ગાયું ને ઘોડાને એમ તો પ્રેમ જેને હોય ને એ રાખે. આ તો ખાલી કોઈ બીજા તોડવાને ઘોડાને વીડિયો આવી ગયો, કોઈક દોડવો હમણાંથી કોઈ કે નાખ્યો હોય આપણા જોવા ખાલી આવી ગયો. બાકી જો આ ઈ ઘોડીનો હોય, ઓલી નોકરી હતી ને પંજાબ છે એમ તો ઈ ઘોડીનો આ વીડિયો હોય. એને આ ઘોડી છે ને એ પંજાબ ઘોડી છે અને હાલે ભારી. જો હું કહેતો હતો ને કે આ હાલે પણ હાલે ખરી, સાદી આમ લગ્નમાં ક્યાંય લઈ જાવી હોય તો હાલે, આમાંય પૈસા કમાય, એવું કંઈ નથી કે ન કમાય. એવાય પણ છે ને હજી આદત પાડી દો તો જોરદાર હાલે ને જોરદાર લગ્નમાં નહીં હાલે ને. અટાણે લગ્નમાં ઘણા પૈસા આપે, કોઈ વીસ હજાર આપે ને કોઈ દસ હજાર આપે, કોઈ પચીસ હજાર આપે. આવી નોકરીઓ ઘોડીઓના ઘોડા હાલે, એમાં તો એવું કંઈ ન હોય. આ તો બે એવા કામ આવે, બ્રીડિંગમાં કામ આવે, વસેરાય આપે અને લગ્નમાં હાલે. પછી આ કાળિયું ગાયું જોઈ લે, ઓળખ્યું છે બહુ ભારી, એ છે કિંમતવાળી. કોઈક પૈસાવાળા હોય ને તો આ ગાયું ને ઓલો ખૂટ ને બધાય લઈ નખાય, આ બધી જોડિયું થઈ જાય. આમાં આવે બ્લેક જ, પછી my black ને ખૂટી બ્લેક થઈ જાય બાપી, એટલે આવે ભારી. આ છે ઓળખ્યું. પછી આ કાંકરેજ છે, એ વેચવાની છે, હે કિંમતવાળી, થોડા ઘણા બરે એમ નથી ભાઈ. એને કંઈ થોડા ઘણા પૈસાવાળાની ગાય છે એટલે એ કંઈ જો ને દોડે ખુલ્લી. પછી આ વસેરી છે પચકલિયાણ, બહુ ભારી વસેરી, આ આઠક મહિનાની છે, પૂરેપૂરી પચકલિયાણ, દેવમણી, કાંઈ ઘટે નહીં. જ્યારે ચાર પગ હરખા, કેમ કે ચારે ચાર ને હે કિંમત વાળી, પણ આમ કંઈ બહુ વચ્ચે હે કિંમત નથી, પણ ખરેખર આ લીધા જેવી, એને ખરેખર આ લીધા જેવી. આપણે લેવી પણ ઘરધણી જરાક પૈસા જાજા કરે એટલે નથી લેતા. તો તમારે કોઈને લેવી હોય ને તો ફોન કરજો આપણને. આપણે એવું નથી કે ભાઈ આપણા જ ન લેવાય બીજા જ ન લેવા દઈએ, આપણે લેવી હતી પણ કિંમત જાજી કરે એટલે મેં કીધું ભાઈ હમણાં જારવીએ, એટલે ખરેખર લીધા જેવી છે. પછી આ ઓળખી પણ વેચવાની અને આના ફેરી એક ગાય છે બહુ ભારી, એ વેચવાની. જો આ ગાય રહી ને એ બહુ ભારી ગાય છે, એટલે તમારે કોઈને લેવી હોય ને તો આ નવથી દસ લીટર દૂધ કરે, નીચે વાસળી છે, બહુ અત્યારે કિંમતી નથી, દૂધ જેટલી તો કિંમતી નથી, દૂધ ભારી કરે, દસ લીટર સુધી કરે. પણ જે ગાયું વાળા હોય ને એ લેજો, એટલે કાં ને કેલ્શિયમ બેલ્શિયમ ન ઘટે, નવા હવા એ ન લેતા. જો આ વાસળી છે, વાસળી હારા ખૂટની છે, કોઈ એક જ ખાલી કપારમાં થોડોક ચાંદલો હોય, બાકી ક્યાંય નથી, આખી લાલ છે. એટલે જો આ ઈ જ છે ગાય. પછી આ કાંકરેજ બેલ છે, બળધું, અમારે ત્યાં બળદ ક્યાં ને બળધું કોઈને જોતા હોય ને આ પાંચમી છઠ્ઠી દરના હે, બે બ્લેક છે, હાલે બહુ ભારી. અને આ ભાઈને વેચી નાખવાના, એની પાસે ચાર છે, એટલે કે ભાઈ ટૂંકી જમીન હે, ચાર આપણને ન પોહાય. હવે બે વાસડા થઈ ગયા ને તે આ મોટા ઉતારી નાખવા એવા હાટું, બીજું કંઈ નથી એમાં, કંઈ એમ નથી કે વાંધો નથી વેચવા. પછી આ ગાય ભારી, પછી આ વાસળી હે ને એની માય ભારી. પછી આ વસેરી જો પચકલિયા, તમે જોઈ શકો કેમ પટ્ટો બટ્ટો ને પગ ને એમ જોઈ લ્યો, ગરદન બળદન ને જબર પ્યોર મારવાડી, કેમ કે પ્યોર મારવાડી છે, તમારે કોઈને લેવી હોય ને તો. આ વાછડી છે. આપણા મોબાઈલ નંબર બોલ દઈએ, અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી, રામભાઈ સિસોદિયા નામ હે. ફોન કરજો લેવી હોય આમાંથી કોઈ તો ફોટો પાડી અને પછી રોગા તમે ઘણા ફોન કરીને કહે કે રામભાઈ ઓલી ગાય હતી ને કેટલી કિંમત, તો આપણે ખબર ન હોય કઈ ગાય હતી ને ભાઈ કઈ વિડીયો મૂક્યો ને તમે કઈ એનો જોયો એ ખબર ન હોય. પછી આ બહુ કિંમતવાળી નથી, એટલે એવું અમારે ભાઈ જેને જે લેવી હોય ને આમાં સ્ક્રીનશોટ પાડી ફોટો મોકલો ને પછી પૂછો ને તો બરોબર કે આની શું કિંમત, તો આપણે પૂછી દઈએ. બાકી આ તો કિંમતવાળી ગાયું છે, એને આ ઓળખી છે ને તો બહુ કિંમતવાળી છે, એ જ લે લેજો ને ફોન કરજો. પછી આ કાંકરેજ ગાય છે, આ બહુ કિંમતવાળી નથી, પણ એ વ્યાણી નીચે વાસળી છે, દૂધ કરે આઠ લીટર આજુબાજુ. તો ફોટા જેમ તેમ પાડીને ગરદણીએ મોકલી દીધા, કારણ કે ગરદણી એવો જ છે સારો માણસ, તે મન પડે મોકલી દીધા. હવે જો આ ગાય ભરી છે, નીચે વાસળી છે કાંકરેજ. પછી આ ગીર છે, જોઈ લ્યો, કાન બાન ને કાંઈ ઘટે નહીં, કિંમતમાં કાંઈ ઘટે નહીં.
આ કોઈને લેવી હોય તો કહેજો. આ નીલડી પણ વેચે, નીલડીની કિંમત એવી છે. આ ગીરી વેચે. પછી આ તો અમારી આવી ગઈ ખાલી ભાઈ, એ વેચતા નથી. આ વેચવાની છે. પછી આ કોઈને જોતી હોય ને એ ભાઈ આપે. બહુ સારી ગાય, પણ આ હિંગડે બીંગડે ને બહુ રૂપારી છે. એવું હે ભાઈ, કોઈને લેવી હોય તો ફોન કરજો, ઘોડી કે ગાય કે બીજું તો જય માતાજી. બાકી તો એમ જય માતાજી.